નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં my dear friends? હું છું વિશાલ સર વાઢેલ, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ocean coaching classes online platform પર, કે જે એકમાત્ર એવી ચેનલ છે કે ધોરણ છ થી દસ ના વિષયની અંદર ફ્રીમાં ગણિતના વિડીયો આપી રહી છે. સાથે સાથે અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન ને હા બીજા એવા ઘણા બધા વિષયો છે ને સાથે સાથે દરેક વિષયની સ્વાધ્યાયના દાખલાઓ, સ્વાધ્યાયના પ્રશ્નો એ બધાના પાછા તમને સોલ્યુશન સ્ક્રોલ કરીને પણ મળી રહ્યા છે. આવી ચેનલ પર તમારા દરેક વિદ્યાર્થી મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. ને હા, તમારા મિત્રો દોસ્તોને કહી દેજો કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાય ને હા, વિડીયો ગમે તો લાઈક કરતા જાય, કોમેન્ટ તમારે કરવાની તો છે જ. હા, વગર કોમેન્ટે કઈ કામ કરાય નહીં, કારણ કે કોમેન્ટ તો તમારી કોમેન્ટ આવે એટલે અમને અહીંયા ખ્યાલ આવે કે નહીં વિદ્યાર્થીઓને અમારી વાત સમજાઈ રહી છે, કે નવા સુધારા લાવવાની વાત ખબર પડે. કેમ કે પરિવર્તન સંસારનો નિયમ છે, તો પરિવર્તન કરવું જરૂરી છે. તો પરિવર્તન કઈ રીતે કરવું જોઈએ, કેવા નવા નવા તમને અપડેટ્સ આપવા જોઈએ, તમને કઈ ખ્યાલ હોય તો અમને પાછા જણાવતા રહેજો. ને હા, મેક્સિમમ વિડીયો શેર કરી દેજો, કારણ કે તમારું એક શેરથી બીજા પાંચ લોકોનું ભલું થતું હોય તો આ ભલું કરવામાં કઈ વાંધો છે નહીં, કારણ કે શેર કરવાના પૈસા નથી લાગતા ને વિડીયો જોવાના પૈસા નથી, બરાબર છે? એકદમ ફ્રી વિડીયો છે. ચાલો, તો આજે આપણે કયો ધોરણ સાતમાં ભણવાનું છે ભાઈ? કયું? dhoran seven. ચાલો, dhoran seven vishay ganit ચેપ્ટર નંબર દસ, બીજગણિતીય પદાવલી, swadhyay દસ પોઈન્ટ બે, દાખલા નંબર છ અને સાત. બે દાખલા માત્ર ભણવાના છે, પણ તેના પેટા દાખલાઓ ઘણા બધા છે, બરાબર છે? ચાલો, are you ready? તો ચાલો શરૂઆત કરવા જઈ રહ્યા છે આપણે દાખલા નંબર છ ની. ચાલો, કઈ રીતે આ દાખલો ગણવા તેની અગાઉ પણ ચર્ચા કરી ચૂક્યો છું. ચાલો, આપેલી પદાવલીઓનું સાદુરૂપ આપી x બરાબર બે માટે કિંમત મેળવો. કોના માટે? x બરાબર બે. જ્યાં જ્યાં દેખાય x ત્યાં ત્યાં મૂકો બગડી, બરાબર છે? ચાલો, x બરાબર બે મૂકતા, ચાલો આમાં હું પહેલા કરાવી તે ટાઈપની મેથડ યુઝ કરીશ. X plus seven plus four કૌંસમાં x minus five બરાબર, જ્યાં જ્યાં દેખાય x ત્યાં ત્યાં મૂકી દો શું સૌ પ્રથમ બગડે બે. ચાલો, એ જગ્યા આપણે ઘડીક ખાલી રાખીએ, બરાબર? પ્લસ પ્લસ સાત પ્લસ ચાર કૌંસમાં x દેખાણો ત્યાં ખાલી માઇનસ પાંચ. ચાલો, હવે ત્યાં શું કરવાનું? ત્યાં ઇજ્જતથી બગડો મૂકવાનો, બરાબર છે? x દેખાય ત્યાં બગડે બે, x દેખાય ત્યાં બગડે બે. ચાલો, હવે અહીંયા થઈ જાય શું જોજો, બે વત્તા સાત સરવાળો થઈ જાય નવ, વત્તા ચાર. જોજો અહીંયા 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 ખાસ ધ્યાન રાખજો. અહીંયા તો સરવાળો થતો હતો એટલે મેં કરી દીધો, કાંઈ વાંધો નહીં, હજી સરવાળો નથી કરો, આપણે ફરી એક વખત લખ લઈએ. હાલો હું લખાવું છું, કારણ કે આપણે ભાગુ સભાના નિયમનું વાયોલેશન એટલે કે અટકવો જોઈએ નહીં, એ ખોટો પડવો જોઈએ નહીં. તો બે ના બે બેઠા, વત્તા સાત વત્તા ચાર, કૌંસમાં શું છે? બે માઇનસ પાંચ, એટલે કે પાંચ માંથી બે બાદ કરો તો ત્રણ વધે, પણ કેવા ત્રણ? માઇનસ ત્રણ, કારણ કે મોટા પદની નિશાની માઇનસ આપેલી છે. બરાબર છે? ચાલો બરાબર. બે વત્તા સાત, ચાર તેરી બાર, પણ કેવા બાર? માઇનસ બાર. ચાલો હવે તમે ભાગુ સભાના નિયમ મુજબ સરવાળો બાદબાકી કરી શકાય. બરાબર? અહીંયાથી પણ કરી જ શકાતો હતો, પણ મેં એક સ્ટેપ છે બાકી રાખ્યું, કારણ કે અહીંયા ઘણા વિદ્યાર્થીઓ શું કરે, બે વત્તા સાત નવ વત્તા ચાર ને પછી એનો ગુણાકાર કરે છે. આવું ન થાય, ધ્યાન રાખવાનું ખાસ, કારણ કે સાદુરૂપ આપવાનો આપણો નિયમ શું છે? ભાગુ સભા. કયો ભાગુ સભા? કૌના ભાગુ સભા. એટલે કે સૌપ્રથમ કૌંસનું સાદુરૂપ, ત્યારબાદ ના, ત્યારબાદ ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. આ ઘણી વખત સમજાવેલું છે, તો એ નિયમ મુજબ સાદુરૂપ આપવાનું છે. યાદ આવે છે? ખાસ ધ્યાન રાખજો. બરાબર છે? ચાલો હવે તમને સમજાવી દઉં. બે વત્તા સાત એટલે નવ માઇનસ બાર, બાર માંથી નવ જાય વધે તગડે ત્રણ, પણ કેવા તગડે ત્રણ? માઇનસ તગડે ત્રણ. સમજાણો? હેલા ભાઈ સમજાય છે વાત? ખાસ ધ્યાન રાખજો, સાદુરૂપ કેમ કેમ આપવાનું છે તે. એક્સ પ્લસ સાત પ્લસ ચાર કૌંસમાં એક્સ માઇનસ પાંચ, તો એક્સ ની જગ્યાએ બે મૂક્યું વત્તા સાત પ્લસ ચાર, એક્સ ની જગ્યાએ બે મૂક્યું માઇનસ પાંચ, તો સૌપ્રથમ કૌંસનું સાદુરૂપ થાય તો પાંચ માઇનસ બે ત્રણ વધે, પણ માઇનસ ત્રણ થશે કારણ કે મોટા પદની નિશાની માઇનસ છે. ચાર વત્તા માઇનસ ત્રણ ગુણાકારમાં છે તો એનો થઈ જાય સૌપ્રથમ ગુણાકાર, તો માઇનસ બાર, પછી આગળના સાત ને બે સરવાળામાં છે તો બે પ્લસ સાત માઇનસ બાર, બે ને સાત થઈ જશે નવ, નવ માંથી બાર જાય તો વધે માઇનસ ત્રણ. રેડી? ચાલો નેક્સ્ટ દાખલો ફરી પાછો આપણે જોઈ લેવાનો છે. ચાલો જ્યાં જ્યાં દેખાય એક્સ બરાબર બે મૂકતા એવું લખી નાખીએ પેલા. એક્સ બરાબર બે મૂકતા હવે આપણે લખી નાખીએ રકમ ત્રણ કૌંસમાં એક્સ પ્લસ બે પ્લસ પાંચ એક્સ માઇનસ સાત. એક્સ વાળી જગ્યા ઘડીક ખાલી રાખશું ભાઈ, એક્સ વાળી જગ્યા ઘડીક શું રાખશું? ખાલી. બરાબર ત્રણ, એક્સ વાળી જગ્યા ખાલી, પ્લસ બે પ્લસ પાંચ, એક્સ વાળી જગ્યા ઘડીક ખાલી, માઇનસ સાત. ચાલો દેખાણું. હવે એક્સ બરાબર આપણે કેટલું મૂકવાનું? બે. તો અહીંયા જો એક્સ ની જગ્યાએ જગ્યા ખાલી રાખી ને મૂક્યા બે, પાંચ ની બાજુમાં એક્સ છે તો એક્સ ની જગ્યાએ મૂક્યા બે, કેમ કે પાંચ એક્સ એટલે પાંચ અને બે નો ગુણાકાર. પાંચ એક્સ નો મતલબ શું થાય? પાંચ અને એક્સ નો ગુણાકાર, પરંતુ એક્સ ની જગ્યાએ મૂકવાના છે બે, એટલા માટે શું કહેવાય? પાંચ અને બે નો ગુણાકાર. રેડી? ચાલો જોતા જઈએ આગળ.
બરાબર ત્રણ. સૌપ્રથમ કૌંસનું સાદુરૂપ અપાય એટલે બે વત્તા બે એટલે ચાર વત્તા પાંચ ગુણ્યા બે એટલે થઈ જાય દસ માઇનસ સાત. હજી આપણું અહીંયા સાદુરૂપ બાકી, ચાર તેરી બાર વત્તા દસ માઇનસ સાત. સૌપ્રથમ આપણે કરી નાખીએ સરવાળો, ત્યારબાદ કરશું બાદબાકી. તો બાર વત્તા દસ એટલે થઈ જશે બાવીસ માઇનસ સાત, અને બાવીસ માંથી સાત જાય એટલે કેટલા વધે? પંદર. એકડે પાંચડે પંદર આવે તમારો જવાબ. રેડી? પંદર જવાબ આવ્યો. કઈ રીતે આવ્યો, કેવી રીતે આવ્યો, ખ્યાલ આવી ગયો છે? ચાલો જોઈએ. આના પછી આપણે દાખલા નંબર પ્રશ્ન છ નો દાખલા નંબર ત્રણ, છ એક્સ પ્લસ પાંચ કૌંસમાં એક્સ માઇનસ બે. હવે વિદ્યાર્થી મિત્રો, હું જગ્યા ખાલી નહીં રાખું, જ્યાં એક્સ દેખાય ત્યાં ડાયરેક્ટ બે મૂકતો જઈશ. હવે આ સ્પીડમાં આપણે એ લેવલ અપ વાળો દાખલો ગણવાનો છે, બરાબર છે? ચાલો હવે એક્સ બરાબર બે મૂકતા, ચાલો લખી લો રકમ સિક્સ એક્સ પ્લસ પાંચ કૌંસમાં એક્સ માઇનસ બે બરાબર સિક્સ. એક્સ ની જગ્યાએ મૂકવાના છે કેટલા? બે પ્લસ પાંચ કૌંસમાં એક્સ ની જગ્યાએ બે માઇનસ બે. વાત સમજાણી? અહીંયા શું કર્યું? એક્સ દેખાણો ત્યાં મૂક્યા છે બે, એક્સ દેખાણો ત્યાં મૂક્યા છે બે. રેડી? ચલો આગળ જોઈએ. બરાબર છ દુ થઈ જશે બાર પ્લસ પાંચ, બે માઇનસ બે એટલે થઈ જાય ઝીરો. અહીંયા આવ્યા બાર પ્લસ પાંચ ગુણ્યા ઝીરો એટલે ઝીરો. તો આપણો ફાઇનલ આન્સર આવે બાર. બેઠો પાટિયો મગજમાં? ચલો ચોથો પ્રશ્ન શું છે? અહીંયા પણ લખવાનો તો સેમ જ છે, એક્સ બરાબર બે મૂકતા. ફરી પાછી લખવી પડશે રકમ. ચાલો લખી દઈએ છીએ આપણે અહીંયા રકમ ચાર ગુણ્યા two x minus one plus ત્રણ એક્સ વત્તા અગિયાર બરાબર ચાર કૌંસમાં બે. એક્સ દેખાણો ત્યાં આપણે મૂકી દીધો છે કેટલો? બગડે બે માઇનસ એક પ્લસ ત્રણ. એક્સ દેખાણો ત્યાં મૂક્યો છે આપણે બગડે બે પ્લસ અગિયાર. હવે સાદું રૂપ આપીશ એટલે આવડશે ને? ખ્યાલ આવે છે ને? સાદું રૂપ કેમ આપવું તે જોવાનું છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે? સાદું રૂપ આપવું. તમને કિંમત મૂકતા તો આવડી જશે, પણ સાદું રૂપ કેમ આપવું એના ઉપર ધ્યાન આપવાનું છે ભાઈ. કેમ કે સાદું રૂપ આપવામાં કરશો ભૂલ તો તમારા દાંડિયા થઈ જશે ગુલ.
એટલે સાદુરૂપ કઈ રીતે આપવું તે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ બાબત છે. હું એકની એક બાબત શા માટે રિપીટ કરું છું? કારણ કે મેં ઘણા બધા પેપરો ચેક કર્યા છે, મેં ઘણા વર્ષોથી વિદ્યાર્થીઓને ભણાવ્યું છે અને એના આધારે નિષ્કર્ષ કહું છું કે બાળકો કેવી ભૂલ કરે છે, તો તમે પણ આવી જ ભૂલ કરો છો, તો એ ભૂલ હવે નથી કરવાની, એ ધ્યાન રાખવાનું છે. ચાલો, બરાબર ચાર કૌંસમાં અહીંયા બે દુ થઈ જશે ચાર, માઇનસ એક પ્લસ ત્રણ દુ થઈ જાય છ પ્લસ અગિયાર. જે હોશિયાર હોય, જેને મગજ થોડુંક વધારે ચાલતું હોય, એ લોકોને ખ્યાલ આવી જાય. ચાર, ચાર માંથી એક જાય તો વધે કેટલા? ત્રણ પ્લસ, એને ખ્યાલ આવી જાય કે સાહેબ આને તો સરવાળો જ કર્યા જેવું છે, બીજું કઈ છે નહીં, તો એનો પહેલેથી એ લોકો સરવાળો કરીને રાખી મૂકે. તો અગિયાર ને સાત, અગિયાર ને છ, સોરી અગિયાર ને છ થઈ જશે સત્તર. ચાલો હજી આગળ જોઈએ આપણે. ચાર તેરી બાર વત્તા સત્તર, તો દસ ને દસ વીસ, સાત ને બે નવ, વીસ ને નવ ઓગણત્રીસ, તો ટ્વેન્ટી નાઇન. આ થઈ ગયો તમારો જવાબ. રેડી? ચાલો, કઈ વાંધો આમાં? એક્ઝેક્ટલી ક્લિયર છે બધું તમારું? ક્લિયર હશે. ચાલો જોઈએ આના પછી આપણે નેક્સ્ટ દાખલો. ચાલો હવે તો આપણે સાતમા પ્રશ્ન પર આવી ગયા છે ને સાતમો પ્રશ્ન મજાનો પ્રશ્ન છે. સાહેબ કેમ એવું કહો છો? જો સાતમો પ્રશ્ન છે ને બહુ મજાનો પ્રશ્ન છે કે આપેલી પદાવલીનું સાદુરૂપ આપો અને x બરાબર ત્રણ, a બરાબર માઇનસ એક અને b બરાબર માઇનસ બે લઈ કિંમત શોધો. X દેખાય ત્યાં ત્રણ મૂકવાનું, a દેખાય ત્યાં માઇનસ એક મૂકવાનું અને b દેખાય ત્યાં માઇનસ બે મૂકવાનું. ચાલો અહીંયા લખીએ આપણે આ સમીકરણ જોઈએ કે ત્રણ એક્સ માઇનસ પાંચ માઇનસ એક્સ પ્લસ નવ. આ સમીકરણમાં ફક્ત x જ છે. આપણે શું લખીશું? X બરાબર ત્રણ મૂકતા, x બરાબર કેટલા મૂકતા? ત્રણ મૂકતા. આપણે લખીએ ફરી પાછું રીરાઇટ કરીએ સમીકરણ three x minus five minus x plus nine is equal to three, x ની જગ્યાએ ફરી પાછું મૂકવાનું ત્રણ, માઇનસ પાંચ માઇનસ એક્સ ની જગ્યાએ મૂકવાનું ત્રણ પ્લસ નવ. ખ્યાલ આવે છે શું કર્યું છે તે સમજ પડી? X દેખાય ત્યાં મૂકવાના કેટલા? ત્રણ ગળે ત્રણ. X દેખાના ત્યાં ત્રણ, x દેખાના ત્યાં ત્રણ. ચાલો સૌપ્રથમ કરી નાખીએ ગુણાકાર. ત્રણ તેરી નવ માઇનસ, જો માઇનસ પાંચ માઇનસ ત્રણ, જવાબ થઈ જાય માઇનસ આઠ પ્લસ નવ. તો હવે અહીંયા જુઓ ખાસ ધ્યાન, નવ માંથી આઠ જાય એક વધે, એક પ્લસ નવ, તો જવાબ કેટલો થઈ ગયો? નવ ને એક દસ.
બસ આ રીતે તમે સરવાળો બાદબાકી એમ સ્પીડમાં કરી શકો. તમારી એક મેથડ હોવી જોઈએ કે સાહેબ કઈ રીતે થાય છે, બરાબર છે? સાદુરૂપ આપણને અહીંયા વસ્તુ શીખવાડી મેં. ત્રણ તેરી નવ માઇનસ પાંચ માઇનસ ત્રણ, સરખી સરખી નિશાની, સરવાળો કર્યો, જવાબ લખ્યો ઋણ, કારણ કે ઋણ નિશાની છે, માઇનસ નિશાની છે એટલા માટે માઇનસ આઠ પ્લસ નવ, નવ માંથી આઠ જાય એક વધે પ્લસ નવ, તો નવ ને એક દસ. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ દાખલો છે બીજો દાખલો કે two minus eight x plus four x plus four. ચાલો નેક્સ્ટ, તો દાખલા નંબર જોઈએ બે. એક્સ દેખાય છે ફક્ત અહીંયા, તો એક્સ બરાબર મૂકવાના છે ત્રણ. પણ એની પહેલા હું તમને એવું કહી દઉં કે તમને આ બે પદ સજાતીય પદ દેખાય છે. આગળના દાખલામાં નહોતું શીખવાડ્યું, આ દાખલામાં હવે શીખવાડી રહ્યો છું, ધ્યાન રાખજો. અહીંયા માઇનસ આઠ એક્સ પ્લસ ચાર એક્સ, તો સાહેબ સજાતીય પદ દેખાય છે તો પેલા આનું સાદુરૂપ અપાય ને, બરાબર ટુ માઇનસ આઠ માંથી ચાર જાય ચાર વધે, પણ નિશાની આવશે મોટા પદે એટલે માઇનસ ચાર એક્સ. હા ચલો હજી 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 આવું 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 કરવું એની પહેલા કહી દઉં. જો અહીંયા તો એની કરતા સહેલું દેખાણું આપણને કે બે ને ચાર, આનો સરવાળો થઈ શકે એમ છે. બે વત્તા ચાર આ થઈ જાય સીધું છ, માઇનસ આઠ એક્સ પ્લસ ચાર એક્સ એનું થઈ જાય માઇનસ ચાર એક્સ. ચાલો હવે લખી નાખો કે હવે એક્સ બરાબર ત્રણ મૂકતા, એક્સ બરાબર કેટલા મૂકતા? ત્રણ મૂકતા. ચાલો તો છ માઇનસ ચાર એક્સ બરાબર છ માઇનસ ચાર, જ્યાં દેખાય એક્સ ત્યાં મૂકો ત્રણ, બરાબર. તો શું થઈ જશે અહીંયા? છ માઇનસ ચાર તેરી બાર, બાર માંથી છ જાય કેટલા વધે? છ વધે. નિશાની કેવી આવે? માઇનસ, તો માઇનસ છ જવાબ આવે. શું જવાબ આવે? માઇનસ છ. રેડી છે? કેમ કે અહીંયા લખ્યું છે એક્સ બરાબર ત્રણ, એ બરાબર માઇનસ એક અને બી બરાબર માઇનસ બે મૂકવાનું છે. ચાલો જોઈએ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણમાં પણ તમને સજાતીય પદ દેખાતા હશે, થ્રી એ અને માઇનસ એટ એ. બાકી આપણે બીજું જોઈ શકાય છે પાંચ અને એક. તો ચાલો સૌપ્રથમ એનું સાદુરૂપ આપી દઈએ આપણે, બરાબર પાંચ વત્તા એક એટલે છ માઇનસ આઠ માંથી ત્રણ જાય પાંચ વધે પાંચ એ, પણ કેવા પાંચ એ? માઇનસ, કારણ કે મોટા પદની નિશાની માઇનસ છે. કેવી છે? માઇનસ છે. ચાલો તો જોતા જઈએ આપણે આગળ કે છ માઇનસ પાંચ એ, તો હવે એ બરાબર કેટલા મૂકવાના છે? તો એ બરાબર માઇનસ એક મૂકવાનો છે. તો મૂકી દઈએ એ બરાબર માઇનસ એક મૂકતા. ચાલો મૂકો છે ને એ બરાબર માઇનસ એક. ચાલો તો જોતા જઈએ, સિક્સ માઇનસ ફાઈવ એ બરાબર છ માઇનસ પાંચ, એની જગ્યાએ કેટલા મૂકવાના છે? તો માઇનસ એક મૂકવાનો છે. હવે ધ્યાન રાખવાનું છે સાદુરૂપ આપણને છ માઇનસ પાંચ માઇનસ એક એટલે પાંચ એકા પાંચ, માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ પાંચ. ધ્યાન રહ્યું? ચાલો નથી ધ્યાન તો હજી એક વખત આપણે આ મુદ્દો સમજી લઈએ ફરી પાછું. બરાબર છ માઇનસ માઇનસ ગુણાકાર થઈ જાય થઈ જાય પ્લસ ને પાંચ એકા પાંચ, છ ને પાંચ આપણો સરવાળો થઈ જાય કેટલો? અગિયાર. રેડી? કઈ રીતે જવાબ મેળવવામાં આવે છે ધ્યાનથી ખબર પડી રહ્યું છે બધું? કઈ રીતે દાખલો ગણ્યો આ ત્રીજો, કે એમ કે એ બરાબર કેટલા લેવાના છે? માઇનસ એક. તો એ નેક્સ્ટ ચોથો દાખલો. તો ચોથા દાખલામાં પણ સેમ વસ્તુ દેખાઈ રહી છે મને તો વાલા વિદ્યાર્થીઓ, કે અહીંયા જુઓ, અહીંયા અહીંયા કે દસ માઇનસ ચાર સજાતીય પદ થઈ જશે અને માઇનસ ત્રણ બી માઇનસ પાંચ બી એ પણ સજાતીય પદ થઈ જશે. તો સૌપ્રથમ એનું આપી દો સાદું રૂપ, એટલે કે દસ માંથી ચાર જાય એટલે વધે છ, માઇનસ કેમ કે ત્રણ ને પાંચ આઠ બી, કારણ કે બંનેની નિશાની સરખી, સરખી નિશાની સરવાળો ત્રણ ને પાંચ આઠ, તો six minus eight B. Ready? ચાલો હવે બી બરાબર કેટલા મૂકવાના? તો બી બરાબર અહીંયા લખી દીધું છે કે માઇનસ બે, તો આપણે પણ મૂકીશું હવે બી બરાબર માઇનસ બે મૂકતા. ચાલો રેડી? ચાલો તો સિક્સ માઇનસ એટ બી બરાબર સિક્સ માઇનસ એટ, બી ની જગ્યાએ થઈ જશે માઇનસ બે બરાબર સિક્સ માઇનસ માઇનસ પ્લસ આઠ દુ સોળ. ક્લિયર થાય છે? સોળ ને છ બાવીસ, સરવાળો થાય ને સોળ વત્તા છ એટલે બાવીસ. અહીંયા ધ્યાન રાખજો કે આઠ દુ સોળ માઇનસ માઇનસ પ્લસ થયું, તે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ વાત છે. શું છે? સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ વાત છે, ખાસ ધ્યાન રાખજો. માઇનસ માઇનસ નિશાની ભૂલ્યા મતલબ તમે બધું ચૂક્યા. રેડી? I think આ દાખલા નંબર ચાર સુધી ક્લિયર હશે, ના હોય તો કોમેન્ટ કરજો, બરાબર? ચાલો હવે નેક્સ્ટ દાખલો જોઈએ આપણે, દાખલા નંબર પાંચ. થોડુંક અહીંયા કહાની મેં હે ટ્વિસ્ટ. શું ટ્વિસ્ટ છે કે two A minus two B minus four minus five plus A.
એ માઇનસ ટુ બી નવું આવ્યું તો એકલું સિંગલ રહેશે, પણ ટુ એ પ્લસ એ આ બંને તો સજાતીય પદ છે ને, two A plus A minus ચાર માઇનસ પાંચ સજાતીય છે. ચાલો તો હવે એના ઉપરથી આપણે લખીએ કે બરાબર ટુ એ પ્લસ એ એટલે three A minus two B, ચાર ને પાંચ નવ તો માઇનસ નવ. રેડી? ક્લિયર થાય છે? ચાર ને પાંચ નવ, જો આવો નવ નથી લખવો તો નવ હું થોડો સરખો લખું, આમ નવ લખી, બરાબર છે? ચાલો three A minus two B minus નવ, તો એની જગ્યાએ મૂકવાનું માઇનસ એક, બી ની જગ્યાએ માઇનસ બે. ચાલો લખીએ કે હવે એ બરાબર માઇનસ એક અને બી બરાબર માઇનસ બે મૂકતા. રેડી? ચાલો તો જોઈએ આપણે સમીકરણ શું છે આપણું, three A minus two B minus નવ તો બરાબર થ્રી એનો કૌંસ માઇનસ ટુ બી નો કૌંસ માઇનસ નવ. જ્યાં દેખાય એ ત્યાં મૂકો માઇનસ એક, જ્યાં દેખાય બી ત્યાં મૂકો માઇનસ બે. રેડી? એની જગ્યાએ માઇનસ એક, બી ની જગ્યાએ માઇનસ બે. ચાલો હવે આનો આપી દો સાદુરૂપ. ત્રણ એકા ત્રણ પણ કેવા? માઇનસ ત્રણ, માઇનસ બે ગુણ્યા માઇનસ બે એટલે પ્લસ ચાર માઇનસ નવ. રેડી? ચાલો આગળ આપી દઈએ સાદુરૂપ. ચાર, જો માઇનસ ત્રણ પ્લસ ચાર એટલે કે ચાર માંથી ત્રણ જાય તો એક વધે, કેટલો વધે? એક માઇનસ નવ, ને નવ માંથી એક જાય એટલે કેટલા વધશે? આઠ વધશે, પણ કેવા આઠ? માઇનસ આઠ. તો આ બન્યો આપણો જવાબ. જો અહીંયા સાદુરૂપ આપવાના ઘણા બધા રીત છે, તો બીજી રીત શું બની શકે કે અહીંયા માઇનસ થ્રી શું એવું છે, minus three plus four minus nine. તો ઘણા વિદ્યાર્થી મિત્રો આમ કરશે, માઇનસ નવ ને માઇનસ ત્રણ એટલે માઇનસ બાર પ્લસ ચાર બરાબર બાર માંથી ચાર જાય આઠ વધે, પણ કેવા તો માઇનસ આઠ. અંતે તો એ જ આવશે. ક્લિયર છે? સમજાય છે? સરવાળો બાદબાકી સાથે કરી શકાય, ગુણાકાર ભાગાકાર કરી શકાય, પણ બાકીના બધા કરી શકાય નહીં. એ થોડાક રૂલ્સ હોય, તમે સોલ્વ કરતા જાઓ એટલે ઓટોમેટિક પેટર્ન સમજમાં આવતી જાય. આ સમજવાની વાત શું હોય? જેટલી તમારી પ્રેક્ટિસ વધારે, શું વધારે હોય? પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ ને પ્રેક્ટિસ. એની સિવાય બીજો કોઈ ઓપ્શન છે નહીં કે દાખલો કઈ રીતે શોર્ટકટમાં થાય. ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો તમારા માટે વિદ્યાર્થી મિત્રો એક બીજી વાત છે કે એક ocean coaching classes આપણી પ્લે સ્ટોર પર એપ્લિકેશન છે ને એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ.
ક્યાંથી ડાઉનલોડ કરવાની? તો ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે આપેલું ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર છે, અને એમાંથી તમને મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય અને સ્વ અધ્યયન પોથી. આ વસ્તુ પર ખાસ ફોકસ કરવાનું છે કે ધોરણ ત્રણ થી આઠ ના વિદ્યાર્થીઓ માટે, ધોરણ ત્રણ થી આઠ ના વિદ્યાર્થીઓ માટે સ્વ અધ્યયન પોથીની આપણે સોલ્યુશન બુક અને પીડીએફ બનાવેલી છે. શું બનાવેલી છે? Solution book and P D F. અને એ મેળવવા માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. અને હા, સાથે સાથે એવું હોય તો વોટ્સઅપ નંબર પણ આપી દઉં છું આપણો કે six three five four eight two seven three eight three, આ વોટ્સઅપ નંબર છે. આના પર તમે મેસેજ કરીને તમારે જે કાંઈ નવી ઇન્ક્વાયરી હોય તે જનરેટ કરી શકો છો, બરાબર? ચાલો, એ સિવાય છે પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. આ અસાઇનમેન્ટ પણ કહી દઉં કે અમે છેલ્લા બે ત્રણ વર્ષથી અસાઇનમેન્ટ બનાવીએ છીએ, વિદ્યાર્થીઓને આપી પણ રહ્યા છે અને વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી થાય છે અને વિદ્યાર્થીઓ એનાથી સારામાં સારા માર્ક્સ લાવે છે ને એ અને એ પ્લસ ગ્રેડ પણ લઈને આવે છે. આવો ઘણા બધા વિદ્યાર્થીઓ કીધું કે સાહેબ તમારું અસાઇનમેન્ટ કામ લાગે છે અને હજી તે લોકો અસાઇનમેન્ટ મગાવે છે. ધોરણ નવ દસ માટે પણ મગાવે છે ને અત્યારે નવ દસ ના વિડીયો પણ આપણે ચાલુ થઈ ગયા છે. હા, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું તમારે તો છે જ, સાથે સાથે તમારા મિત્રો દોસ્તોને પણ કહી દેવાનું છે, બરાબર? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીં તો આપણું સ્વાધ્યાય દસ પોઈન્ટ બે દાખલા નંબર છ અને સાત થાય છે પૂરા. તમારી કઈ પણ પ્રોબ્લેમ હોય, તમારી તકલીફ હોય તો કોમેન્ટ કરજો અથવા તો વોટ્સઅપ નંબર આવ્યો છે તેના પર જણાવજો, તો તેનું જે કાંઈ સોલ્યુશન અમારા તરફથી બનતું હશે તે તમને જરૂરથી આપવામાં આવશે. અને આ વિડીયોને મેક્સિમમ શેર કરજો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય દસ પોઈન્ટ બે ના બાકીના દાખલાઓ સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.